નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીનું ગૌરવ. ત્યારે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન નવસારી દ્વારા આયોજિત ક્યુડીસી કક્ષાનો કલા ઉત્સવ સપ્ટેમ્બર 2024-25 ગઈકાલે તારીખ 20/9/24ને શુક્રવારના રોજ શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારી ખાતે યોજાયો, જેમાં શાળાના વિદ્યાર્થીઓ વિજેતા બન્યા. બાળકવિ સ્પર્ધામાં પંડ્યા જય જિગ્નેશ કુમાર પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો. સંગીત ગાયન સ્પર્ધામાં ચૌહાણ ફેની યોગેશ કુમારે પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો. સંગીત વાદન સ્પર્ધામાં પ્રજાપતિ વિનિત મહેન્દ્રભાઈએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો, ત્યારે ચિત્ર સ્પર્ધામાં વાઘ માહી અમૃતભાઈએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો. સંગીત વાદન સ્પર્ધામાં નાયકા દિવ્યાંશુ ભીખુભાઈએ પ્રથમ ક્રમ, સંગીત ગાયન સ્પર્ધામાં પટેલ આરોહી કિરણકુમારે તૃતીય ક્રમ, બાળકવિ સ્પર્ધામાં શેખ આલિયાબાનુ સમીર જેમણે તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો છે. નવસારી જિલ્લા સંકલન વ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. રજૂ થયેલા સંબંધિત વિભાગોના પ્રશ્નો અંગે ચર્ચા પણ કરવામાં આવી. ત્યારે નવસારી જિલ્લા સંકલન વ ફરિયાદ સમિતિની બેઠક કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને તથા જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા સહિત વિવિધ સંકલન સમિતિના સભ્યોની ઉપસ્થિતિમાં યોજાઈ. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ મળેલા પ્રશ્નો અંગે ચર્ચા તેમજ સંકલન સમિતિના નિયમિત મુદ્દાઓ અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધામાં ભટ્ટાઈ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ વિજેતા. જિલ્લા રમતગમત અધિકારીની કચેરી નવસારી દ્વારા અખિલ ભારતીય શાળાકીય રમોત્સવ અંતર્ગત બહેનો માટે કબડ્ડી સ્પર્ધાનું આયોજન કેવીએસ હાઈસ્કૂલ ખારેલ ખાતે કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં ભટ્ટાઈ વિભાગ માધ્યમિક શાળાની વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું. બાળ વિજ્ઞાન ગણિત પ્રદર્શનમાં શેઠાર જેજે હાઈસ્કૂલની સિદ્ધિ. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી નવસારી માર્ગદર્શિત સ્વામી વિવેકાનંદ શાળા વિકાસ સંકુલ 1 સરસી જૈન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલ નવસારી દ્વારા આયોજિત ક્યુડીસી રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન તારીખ 19/9/24ના રોજ મદ્રેસા હાઈસ્કૂલ નવસારી ખાતે યોજાયું, જેમાં નવસારીની જાણીતી શેઠાર જેજે હાઈસ્કૂલે ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતા વિભાગમાં મિલેટ્સ સુપરફૂડ કૃતિ જેઠવા પરમ અને યશ પરમાર દ્વારા રજૂ કરવામાં આવી, જે કૃતિ એસવીએસ કક્ષાએ ભાગ લેશે. આ ઉપરાંત પણ અન્ય વિભાગોમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ સારી કૃતિ રજૂ કરી હતી.
SVS કક્ષાના વિજ્ઞાન મેળામાં મનપુર હાઈસ્કૂલના બાળકોની કૃતિ પ્રથમ ક્રમે પસંદગી. ત્યારે જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા આયોજિત વિજ્ઞાન ગણિત પ્રદર્શન ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી અંતર્ગત અલગ અલગ પાંચ વિભાગોની અંદર કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં વિભાગ 4 મોડલિંગ અને કોમ્પ્યુટેશનલ વિચારસરણી અંતર્ગત પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી વિદ્યાર્થીઓને અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરાવી હતી. કૃતિ તૈયાર કરી બાળ વૈજ્ઞાનિક પવાર કરીના અને ચૌધરી નિખિલે પ્રેઝન્ટેશન સ્પર્ધા કર્યું હતું. જલાલપોર તાલુકાના છીણમ, સીમળગામ, ડાલકી ગામે સામૂહિક સાફ સફાઈ. સાગરા અને માણેકપુર ગામે બ્લેક સ્પોટની સાફ સફાઈની કામગીરી હાથ ધરાઈ. ગણદેવી તાલુકાના ભાટ ગામે આંતરરાષ્ટ્રીય સમુદ્ર તટ સફાઈ દિવસ ઉજવાયો. તારીખ 21/9/2024ના શનિવારે, એટલે કે વર્ષના સપ્ટેમ્બર મહિનાનો ત્રીજો શનિવાર, આખો વિશ્વ આંતરરાષ્ટ્રીય સમુદ્ર તટ સફાઈ દિવસ તરીકે ઉજવે છે. આપણા ગુજરાતનો દરિયા કિનારો ભારતમાં સૌથી મોટો 1600 કિલોમીટરનો દરિયાઈ જીવસૃષ્ટિથી સમૃદ્ધ દરિયા કિનારો છે, પરંતુ આજનો મનુષ્ય જીવનનો સૌથી મોટો ખતરો એટલે કે પ્રદૂષણ છે. આ પ્રદૂષણ થકી આબોહવા, ખોરાક તેમજ વન્ય જીવસૃષ્ટિ સાથે દરિયાઈ તટો પર પ્લાસ્ટિકોનો ફેલાવો પણ છે. તો આ પ્લાસ્ટિક પ્રદૂષણથી દરિયાઈના સમુદ્ર તટોને તેમજ દરિયા કિનારાના ગ્રામજનો તેમજ પર્યટકોના સ્વાસ્થ્યને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો આજ રોજ સમુદ્ર તટ સફાઈ દિવસ ઉજવવા માટે ગણદેવી તાલુકાના ભાટ ગામે નવસારી, ગણદેવી, બીલીમોરાના પર્યાવરણ પર કામ કરતી સંસ્થાઓ જોડાઈ હતી. આ કાર્યક્રમમાં Wild Life Welfare Foundation Navsari, Lions Club Bilimora તથા ભાટ ગામના ગ્રામજનો તથા શાળાના શિક્ષકો અને બાળકો સહર્ષ જોડાયેલા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા. નવસારી વિજલપોર અને ગણદેવી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છ શાળા હરીફાઈ યોજાઈ. ચિત્ર સ્પર્ધા, રંગોળી સ્પર્ધા જેવી સ્પર્ધાઓ યોજીને બાળકોને સ્વચ્છતા જાળવવા અંગે જાગૃત કરાયા. 15 સપ્ટેમ્બર રવિવારના રોજ સુરતમાં ગુજરાત સ્ટેટ એક્વેટિક એસોસિએશન 13મી Gujarat State Master Aquatic Swimming ચેમ્પિયનશિપનું આયોજન થયેલ, જેમાં નવસારી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરતા અને નવસારી જિલ્લા પોલીસમાં ફરજ બજાવતા અને નવસારી નગરપાલિકા ત્રણકુંડ ખાતે પ્રેક્ટિસ કરતા પરવેઝ શેખે 50 મીટર બ્રેસ્ટ સ્ટ્રોક ઇવેન્ટ્સમાં bronze medal, 100 metre breast stroke ઇવેન્ટ્સમાં bronze medal મેળવીને નવસારી જિલ્લાનું નામ રોશન કર્યું. પ્રીત ફાઉન્ડેશન દ્વારા પહેલી રોટી ગાય કે નામ કાર્યક્રમનું સફળ આયોજન કરાયું. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 33.3 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 24.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 96% જ્યારે સાંજે 61% રહ્યું હતું. હવાની ગતિ 1.5 કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।